હલો મિત્રો, આજે હું તમને એક સરસ મજાની સ્ટોરી સંભળાવીશ. એક વખત સુમન તેના રૂમમાં કપડાં બદલતી હતી ત્યારે અચાનક રણજીત ત્યાં પહોંચી ગયો અને સુમનના અર્ધનગ્ન દેહને પોતાના આલિંગનમાં સમાવી લીધો. સુમન પણ જાણે આ તકની જ રાહ જોતી હોય તેમ થોડી બનાવટી આનાકાની બાદ તેને તાબે થઈ ગઈ. અમરનું ખૂન કરીને સુમને પોતાના હાથે જ પોતાના પગ ઉપર કુહાડી મારી હતી. પોતાના આ ધૃણિત કૃત્યની સજા રૂપે આજે તે વેશ્યા બનીને ઘરાકની રાહ જોઈને ઊભી રહી હતી. પોતાની વાસના અને પૈસા પાછળની દોડ તેને આટલી ઊંડી ગર્તામાં ધકેલી દેશે તેની તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. દોઢ વર્ષ પહેલાં માતા પિતાની પસંદગીથી અમરની સાથે સુમનના લગ્ન થયા હતા. મા બાપે એકની એક પુત્રીની બધી જ ઈચ્છા પૂરી કરવાનો યથાયોગ્ય પ્રયત્ન કર્યો હતો અને લગ્ન પણ ખૂબ જ ધામધૂમથી કર્યા હતા. સુહાગરાતે અમરે સુમનને આલિંગનમાં જકડતા કહ્યું હતું કે સુમન, તને મારી પત્ની બનાવીને હું ધન્ય બની ગયો છું. મેં ક્યારેય આટલી સુંદર પત્ની મળશે એવી કલ્પના પણ નહોતી કરી. સુમન, તે મને ખરેખર તૃપ્ત કરી દીધો છે. પરંતુ સુમનને અમરની વાતમાં કંઈ બહુ જામ્યું નહીં. તેણે કોઈ ખાસ ઉમળકો ન આવ્યો. પરંતુ લગ્ન થયા હતા એટલે પરાણે હસીને તેની સાથે પ્રેમનું નાટક કર્યું. સત્ય હકીકત એ હતી કે આ લગ્ન સુમનની મરજી વિરુદ્ધ નક્કી કરવામાં આવ્યા હતા. અમર સુમન કરતાં થોડો મોટો હતો તથા ખૂબ જ ઠરેલ અને ઠાવકા સ્વભાવનો હતો. અમર એક પ્રાઇવેટ ફેક્ટરીમાં કામ કરતો હતો અને તેની બાંધી આવક હતી, ત્યારે સુમનને ખૂબ જ પૈસાદાર પતિની ખેવના હતી. અમર જોકે સુમનને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેની બધી જ ઈચ્છાઓ પૂરી કરવા તે હંમેશા તત્પર રહેતો અને તેને કોઈ વાતની ખોટ ન લાગવા દેતો. છતાં સુમન હંમેશા તેનાથી નારાજ રહેતી. લગ્નના થોડા દિવસ પછી જ્યારે અમર કામે જવા લાગ્યો ત્યારે સુમને બનાવટી અવાજે રડતા રડતા કહ્યું, તમે જતા રહેશો તો હું એકલી કેવી રીતે રહીશ? મને તમારા વગર નહીં ગમે. અમરે સુમનને પોતાની પાસે બેસાડી શાંત કરતા કહ્યું, અરે ગાંડી, હું નોકરી કરવા તો જાઉં છું ને, અને ઘરમાં ભાભી તથા બાળકો તો છે જેની સાથે તારો સમય નીકળી જશે. હું જલ્દી આવી જઈશ. આમ સુમનને સમજાવી અમર કામ ઉપર ગયો. સુમનના સાસુ સસરા તો વર્ષો પૂર્વે જ ગુજરી ગયા હતા. તેના જેઠ પણ કામ માટે બહારગામ રહેતા હતા. તેથી આખો દિવસ ઘરમાં સુમન, તેની જેઠાણી તથા તેના બે બાળકો અને નોકર રામુ રહેતા હતા. એક દિવસ અમરનો માસિયાઈ ભાઈ રણજીત કોઈ કામ અંગે તેના ઘરે આવ્યો. અમરના લગ્ન વખતે તે બહારગામ ગયો હતો એટલે તેણે સુમનને જોઈ નહોતી. પણ જ્યારે સુમન અને રણજીત એકમેકને મળ્યા તો બંનેને જાણે વર્ષોથી ઓળખતા હોય એવું લાગ્યું. અમરની સરખામણીએ રણજીત વધુ સ્માર્ટ હતો તથા હજી તે અપરિણીત હતો. સુમન અને રણજીત વચ્ચે આંખોના ઈશારે થોડી ઘણી વાતચીત થતી હતી.
હવે દર થોડા દિવસે રણજીત કામના બહાને અમરને ઘરે આવવા લાગ્યો અને સુમનને ભાભી ભાભી કરતો તેની વધુ નજીક જવાનો પ્રયાસ કરવા લાગ્યો. સુમનને પણ છેલબટાવ પહેલેથી જ ગમતા એટલે તેને પણ રણજીત સાથે મજા આવતી હતી. બધા સાથે મળીને પત્તા રમતા ત્યારે પણ રમત રમતમાં બંને એકમેકનો સ્પર્શ કરતા, પણ થોડી મસ્તી મજા કરતા બંને એકમેકને સ્પર્શવાનું ચૂકતા નહીં. સુમનની જેઠાણીને આ બધી વાતો ઉપર કોઈ શક આવતો જ નહીં, કારણ કે તેમને એમ હતું કે દિયર ભોજાઈના સંબંધોમાં તો આવી મજાક ચાલે. એક વખત સુમન તેના રૂમમાં કપડાં બદલતી હતી ત્યારે અચાનક રણજીત ત્યાં પહોંચી ગયો અને સુમનના અર્ધનગ્ન દેહને પોતાના આલિંગનમાં સમાવી લીધો. સુમન પણ જાણે આ તકની જ રાહ જોતી હોય તેમ થોડી બનાવટી આનાકાની બાદ તેને તાબે થઈ ગઈ, પરંતુ ત્યાં તો અચાનક તેની જેઠાણીના છોકરાઓ આવી પહોંચ્યા અને બંને છૂટા પડી ગયા. આ ઘટનાના થોડા દિવસ બાદ સુમનની જેઠાણી બાળકો સાથે પિયર ગઈ. ઘરમાં સુમન એકલી હતી અને અચાનક રણજીત આવી ગયો. બપોરના સમયે જમી લીધા બાદ સુમને રામુને કામસર બહાર મોકલી દીધો. રણજીતના શરીરમાં વાસનાની આગ પ્રગટી ચૂકી હતી અને સુમનના ચેનચાળાએ તેમાં ઘી હોમવાનું કામ કર્યું. બપોરના સુમન રણજીત પાસે બામની બાટલી લઈને પહોંચી અને કહ્યું કે મારું માથું દુખે છે, જરા બામ લગાવી આપશો? રણજીતે બામની બાટલી હાથમાં લઈ તેને એક બાજુ ફેંકી દીધી અને સુમનને પોતાની તરફ ખેંચી. આવી જ ક્ષણની રાહ જોતી સુમન રણજીતની અંદર સમાઈ ગઈ અને બંને લક્ષ્મણરેખા ઓળંગી ગયા. બંનેના દેહની વાસના તૃપ્તિ થઈ ગઈ ત્યારે સુમને રણજીતને કહ્યું, તું મને અહીંથી ક્યાંક બહાર લઈ જા ને, હું તને મારા પતિ તરીકે જોવા ઈચ્છું છું. રણજીતે તેને લાડ લડાવતા કહ્યું, થોડા દિવસ થોભી જા, અગત્યનું કામ મારા હાથમાં છે, તે પતી જશે એટલે આપણે જતા રહીશું. હવે તો રણજીત વારંવાર સુમનને મળતો અને બંને વાસનાભર્યા તનને શાંત કરવા તલપાપડ રહેતા. થોડા મહિના પછી સુમનના પેટમાં રણજીતનો ગર્ભ રહેતા સુમન ડરી ગઈ. આ વાત તેણે રણજીતને કરી તો રણજીતે કહ્યું કે તું અબોર્શન કરાવી લે, પછી આપણે લગ્ન કરીશું. પરંતુ સુમન તેની વાત માનવા તૈયાર થઈ નહીં. તેણે રણજીતને કહ્યું, આ બાળક આપણા પ્રેમની નિશાની છે અને તું કહે છે કે હું તેને મારી નાખું? સુમનનો મિજાજ પારખી જતા રણજીતે તેને પ્રેમથી મનાવી લીધી અને જો તેની ઈચ્છા ગર્ભપાતની નહીં હોય તો વાંધો નહીં, તે બાળકની સાથે જ સુમનનો સ્વીકાર કરશે. આ દરમિયાન સુમન અમરથી દૂર રહેતી હતી. અમરને તેના વર્તનથી ખૂબ જ દુઃખ થતું એટલે તે સુમનને મનાવવાની ખૂબ કોશિશ કરતો, પણ સુમને તેને મચક આપી નહીં. હવે તો સુમન અમરથી છુટકારો મેળવી રણજીતનું ઘર વસાવવાના સ્વપ્ના જોતી હતી. સુમન રણજીત ઉપર પોતાને અહીંથી દૂર લઈ જવા તથા લગ્ન કરવા દબાણ કરવા લાગી. તેની જીદ પૂરી કરવા રણજીતે એક યોજના બનાવી. એક દિવસ સાંજના અમર ફેક્ટરીએથી થાક્યો પાક્યો ઘરે આવ્યો ત્યારે સુમન સજી ધજીને તેની રાહ જોતી બારણામાં ઊભી હતી. અમર આવતા જ તેણે હસીને પ્રેમથી અમરને આવકાર આપ્યો.
અમરને નવાઈ લાગી પણ તે કંઈ બોલ્યો નહીં. પછી સુમને અમરને ભાવતી રસોઈ બનાવી હતી તે પ્રેમથી પીરસી અને પ્રેમભરી વાતો કરતાં કરતાં તેને જમાડ્યો. અમર તો સુમનનું આ રૂપ જોઈને મનમાં ખુશ થઈ ગયો અને તેણે મનોમન પત્નીને રાત્રે ખૂબ જ પ્રેમ કરવાનું નક્કી કર્યું. અમરને રોજ રાત્રે સૂતા પહેલા ગરમ દૂધ પીવાની આદત હતી. જો તેને દૂધ ના મળે તો તેને ઊંઘ આવતી નહીં. તે દિવસે રાત્રે સુમન અમર માટે કેસર તથા બદામયુક્ત ગરમ દૂધ લાવી અને અમરને આપ્યું. અમરે રોજની જેમ દૂધનો ગ્લાસ મોઢે માંડ્યો. દૂધ પીધા બાદ તેને કંઈક બેચેની થવા લાગી એટલે સુમને રૂમનો દરવાજો બંધ કર્યો. અમરે સુમનને કહ્યું કે મને ચક્કર આવે છે એટલે સુમને તેને પલંગ ઉપર સુવડાવતા કહ્યું, તમે થોડીવાર આરામ કરો, હમણાં સારું થઈ જશે. અમરની અકળામણ વધવા લાગી અને સુમન પલંગની એક તરફ ઊભી ઊભી તેનો તડફડાટ જોતી હતી, કારણ કે તેને આ સ્થિતિની જાણ હતી. દૂધમાં ઝેર નાખતી વખતે જ તેણે મનોમન આ દ્રશ્યની કલ્પના કરી હતી. થોડીવાર તો અમરનો તડફડાટ શાંત થઈ ગયો એટલે સુમનને હાશકારો થયો. મધરાતે સુમન પોતાના બધા દાગીના, કપડાં તથા રોકડ લઈને ઘરમાંથી ભાગી ગઈ. રણજીતે બનાવેલી યોજના અનુસાર તે સ્ટેશન ઉપર ઊભી ઊભી તેની રાહ જોતી હતી. તે સ્ટેશન ઉપર ગઈ તો રણજીત તેની રાહ જોતો જ ઊભો હતો. બંને જણ મુંબઈ જતા રહ્યા. રસ્તામાં રણજીતે સુમનને કહ્યું કે તેની માસી મુંબઈ રહે છે, આપણે તેને ત્યાં જઈને પછી લગ્ન કરી લઈશું. મુંબઈ સેન્ટ્રલ સ્ટેશન ઉપર ઉતરી બંને ટેક્સી કરીને રણજીતની માસીના ઘરે પહોંચ્યા. ત્યાં જઈને રણજીતે સુમનને ઓળખાણ કરાવતા કહ્યું કે આ મારી ભાવિ પત્ની છે, અમે બંને લગ્ન કરવાના છીએ. એ આધેડ સ્ત્રીએ સુમનને આવકારતા કહ્યું, અંદર આવ દીકરી, આને તું તારું જ ઘર સમજજે. ત્યારબાદ તે સ્ત્રી અને રણજીત અંદરના રૂમમાં ગયા અને રણજીત હાથમાં એક બેગ લઈને બહાર આવ્યો. તે સ્ત્રીએ રણજીતને કહ્યું કે આ બેગ તું જરા તારા માસાને આપી આવ, તેઓ સવારે બેગ લઈ જવાનું ભૂલી ગયા છે. રણજીત ગયા બાદ બે કલાક સુધી ન આવતા સુમને તે સ્ત્રીને પૂછ્યું કે રણજીત કેમ નથી આવ્યો? મને લાગે છે કે ચાલ આપણે પણ ત્યાં જ જઈએ જ્યાં રણજીત ગયો છે, કંઈક મોટા કામમાં તે અટવાઈ ગયો લાગે છે. એમ કહી તે સુમનને પોતાની ગાડીમાં એક એવા વિસ્તારમાં લઈ આવી જ્યાં કેટલી સુંદર છોકરીઓ તૈયાર થઈને ઊભી હતી. સુમનને અહીં કંઈક અઘટિત બન્યું હોવાની ગંધ આવી જતાં તે સ્ત્રી તેને પકડીને મકાનમાં લઈ ગઈ. સુમને મકાનનો દાદર ચડતા તે સ્ત્રીને પૂછ્યું કે તમે મને અહીં કેમ લઈ આવ્યા? અહીં રણજીત ક્યાં છે? જે સ્ત્રીએ ખંધું હાસ્ય કરતા કહ્યું કે હું રણજીતની કોઈ સગી નથી. રણજીતે તને અહીં પચાસ હજાર રૂપિયામાં વેચી દીધી છે.
હવે તારે અહીં જ રહેવાનું છે અને નવા નવા ઘરાકોને ખુશ કરવાના છે. રણજીત હવે ક્યારેય અહીં નહીં આવે. આ વાત સાંભળતા જ સુમનને ધ્રાસકો લાગ્યો અને તે બેભાન થઈ ગઈ. જ્યારે તે ભાનમાં આવી ત્યારે તેને ખબર પડી કે તેનું બાળક મારી નાખવામાં આવ્યું છે. સુમન વેશ્યા બનવા તૈયાર નહોતી એટલે એને ચાર દિવસ સુધી અંધારી કોઠીમાં અનાજ પાણી વગર રાખી અને ખૂબ જ મારવામાં આવી. છેવટે હારીને સુમનને વેશ્યા બનવા તૈયાર થઈ ગઈ. અહીંયા તેને સુમનમાંથી સલમા બનાવવામાં આવી. હવે તે સતત વિચારતી હતી કે અમર સાથેની બેવફાઈનો બદલો ઈશ્વરે તેને આ નર્કથી પણ બદતર જિંદગી આપીને કર્યો છે. અચાનક આ બધી યાદોની તંદ્રામાંથી તેને એક આધેડ સ્ત્રીએ આવીને જગાડી અને કહ્યું કે ઘરાક આવી ગયો છે અને સલમા બનેલી સુમન આંખમાં આંસુ લૂછતા નવા ઘરાકને ખુશ કરવા અંદર ગઈ. મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી? જો સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, લાઇક પણ જરૂરથી કરી દેજો. શેર કરવાનું ભૂલશો નહીં, જેથી હું તમારી આવી અન્ય સ્ટોરી તમારા સુધી પહોંચી પહોંચાડી શકું. Thank you.